લોક ડાયરા કલાકાર devayat Khavad માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. Veraval ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટ દ્વારા તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે, પરંતુ આકરી શરતોને આધીન દેવાયત ખવડના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. શરતોની વાત કરીએ તો અમદાવાદ જિલ્લા અને સુરેન્દ્રનગર જિલ્લા, આ બે જિલ્લામાં તેમના પર પ્રવેશબંધી મૂકવામાં આવી છે, એટલે કે devayat Khavad અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં નહીં જઈ શકે. અન્ય શરતોની વાત કરીએ તો દર 15 દિવસે તેમણે તાલાલા પોલીસ સ્ટેશનમાં હાજરી આપવી પડશે. દર 15 દિવસે દેવાયત ખવડે તાલાલા પોલીસ સ્ટેશને જવું પડશે અને 1 લાખના બોન્ડ પર તેમને આ જામીન મંજૂર કરવામાં આવ્યા છે. Devayat Khavad સહિત અન્ય 7 આરોપીઓના પણ જામીન મંજૂર કરવામાં આવ્યા છે. અન્ય આરોપીના 25,000ના બોન્ડ પર જામીન મંજૂર કરવામાં આવ્યા છે, જ્યારે દેવાયત ખવડના 1 લાખના બોન્ડ પર એ જામીન મંજૂર કરવામાં આવ્યા છે. દેવાયત ખવડની કેસની વાત કરીએ તો અગાઉ એ સનાથલમાં તેમના ડાયરા મામલે એ મગજમારી થઈ હતી અને ત્યારબાદ તાલાલા ખાતે ધ્રુવરાજસિંહ ચૌહાણ પર તેમના હુમલાનો આરોપ હતો. દેવાયત ખવડની બાદમાં ફરિયાદ નોંધવામાં આવી હતી અને devayat Khavad એ પોલીસ સમક્ષ હાજર રહ્યા હતા અને ત્યારબાદ એ વચ્ચે તેમને ફરીથી એ રાહતના સમાચાર સામે આવ્યા હતા, તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ ફરીથી કોર્ટ દ્વારા તેમને સરેન્ડર કરવા માટે કહેવામાં આવ્યું હતું અને દેવાયત ખવડે મોડી રાત્રે સરેન્ડર કર્યું હતું. તેને લઈને પણ એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે પોલીસ તેમને એ ભેટતા હોય તેવા દ્રશ્યો સામે આવતા, પરંતુ પોલીસને જ્યારે ખબર પડતા તેમણે એ ધક્કો મારીને દેવાયત ખવડને હાથ રાખીને દૂર કર્યા હતા અને ત્યારબાદ દેવાયત ખવડને એ પોલીસ રિમાન્ડ પર હતા અને આ પોલીસ રિમાન્ડ તેમના પૂર્ણ થતાં તેમને તાલાલા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, પરંતુ તાલાલા કોર્ટે તેમના જામીન આપવાનો ઇનકાર કર્યો હતો. જે બાદ Devayat Khavad દ્વારા Veraval સેશન્સ કોર્ટમાં જામીન અરજી કરવામાં આવી હતી અને Veraval ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટે તેમના જામીન અરજી મંજૂર કર્યા છે. એટલે નવરાત્રિ પહેલાં દેવાયત ખવડને મોટી રાહતના સમાચાર કહી શકાય, કારણ કે તહેવારના દિવસે એ ઘણા કાર્યક્રમો થતા હોય છે અને Devayat Khavad પોતે એ ડાયરા કલાકાર છે, ત્યારે તહેવારોના દિવસે મોટી સંખ્યામાં તેમના એ કાર્યક્રમો યોજાતા હોય છે. તો દેવાયત ખવડને રાહતના સમાચાર છે, તેઓ કાર્યક્રમ કરી શકશે, પરંતુ આકરી શરતોને આધીન, એટલે કે અમદાવાદ જિલ્લામાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં તેઓ નહીં જઈ શકે. આ શરતોને આધીન તેમના જામીન એ Veraval ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટે મંજૂર કર્યા છે. ત્યારે આગામી સમયમાં હવે <clears throat> devayat Khavad એ કયા કયા કાર્યક્રમો કરે છે, શું કરે છે તે જોવાનું રહ્યું. અને અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં તેમના પર પ્રવેશબંધી છે, એટલે કે આ બે જિલ્લામાં પણ જો તેમણે કાર્યક્રમો કર્યા હશે, યોજ્યા હશે તો તેમને કેન્સલ કરવા પડશે અને દર 15 દિવસે તાલાલા પોલીસ સ્ટેશનમાં તેમણે હાજરી આપવી ફરજિયાત છે. તો અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર છે લોક કલાકાર દેવાયત ખવડને લઈને તેમના જામીન એ કોર્ટે મંજૂર કર્યા છે. આવા જ તમામ વિડીયો માટે આપ Gujarat Tak સાથે જોડાયેલા રહો અને ગુજરાત તકને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.